જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારા આ આજના નવા વ્લોગમાં. તો મિત્રો, આજે છે તારીખ 14 અને કાલે 15. તો 15, 16, 17, 18, 19, 20, આ કન્ટિન્યુ 5 દિવસ અમારે ભાઈ પ્રોગ્રામમાં જવાનું છે. તો કાલે 15 અને 16 કહેવાય ને કે આપણે લગ્નનો પ્રોગ્રામ છે અને 17, 18, 19 જે તમને બધાને ખ્યાલ હશે વઢિયાર પંથકના લોકોને કે જે લોટેશ્વર મહાદેવનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે જે છે 17, 18, 19. તો 17 તારીખે જનરલ શોભાયાત્રા અને હવનને પ્રારંભ છે અને 18 તારીખે હવન અને રાત્રે સરસ મજાનો ડાયરાનું આયોજન કરેલું છે. અને 19 તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્ણાહુતિ છે. તો અને સરસ મજાનો ડાયરો એવો રાખેલો છે. ગોપાલ સાધુ, સંગીતાબેન લાબડિયા, નીતિન બારોટ એવા સારા સારા ગુજરાતના નામાંકિત કલાકારોને આમંત્રિત કરેલા છે. તો તમારે ભાઈ 18 તારીખે રાત્રે તમે ડાયરામાં પધારજો.